બસ ચારણ બસ, તમે બહુ સેવા કરી મારી, તમે થાકી ગયા છો, થોડોક પોરો ખાઈ લે તમે.
બાપજી, થાક તો મને આ જન્મારાનો લાગ્યો છે. મારું જીવતર ભારે થઈ ગયું છે, એની આગળ આ સેવાનો થાક કાંઈ નથી.
ચારણ, કેમ આવા કવેણ કાઢો છો? શું તમે જીવતરથી થાકી ગયા છો?
બાપજી, આ થાક જીવતરનો નહીં પણ વાંઝાપણાનો છે. લગ્ન થયા અને દહ દહ વર્ષ વીતી ગયા, પણ મારા ઘરે સંતાન નથી. અને હવે તો અમે સંતાનની આશા પણ મૂકી દીધી છે.
દેવી ભગત થઈને હિંમત હારી ગયા? ચારણ, તમારા ચારણોને તો માં હિંગળાજ હાજરા હજુર હોય છે, એમને મનાવી જુઓ.
બાપજી, બધું જ કરી જોયું, માતાજી આગળ માથાય પછાડી જોયા, પણ ભાગ્યમાં છોરું ન હોય એમાં માતાજી શું કરે?
ચારણ, હું નવનાથ માનો એકનાથ રૂગનાથ છું અને તમારા ખોરડે વિહામણો લીધો છે, તમારું અન્ન ખાધું છે મેં. અને જો આજે હું તમને આમનામ દુઃખી જોઈને વયો જાઉં ને તો મારી સિદ્ધિ લાજે, હું નાથપંથી ન કહેવાઉં. હે માં હિંગળાજ, સિંધમાં રહેનારી, પ્રગટ થાવ, મારે તમારા દર્શન કરવા છે. હે માં હિંગળાજ, મેં આ ચારણના ખોરડે વિહામો લીધો છે, એમનું અન્ન ખાધું છે અને આજે એનો દુઃખ ભાંગ્યા વગર હું અહીંથી નહીં જાઉં. મારી પ્રગટ થાવ, નકર હું મારા પ્રાણ અહીંયા જ છોડું છું.
હે પુત્ર, મને શા માટે યાદ કરી? મને અહીંયા બોલાવવાનો આશય શું છે પુત્ર?
હે માતા, તમે તો જાણો છો કે તમારા ભક્ત ચારણના ઘરે કોઈ સંતાન નથી. આ ચારણનું ખોરડું સંતાન વિહોણું છે. હે માં, મારી તમને એક જ પ્રાર્થના છે કે આ ચારણના ઘરે સંતાન આપો અને એમનું વાંઝિયાપણું ભાંગો.
હે સિદ્ધ રૂગનાથ, તારી પ્રાર્થનાને હું સમજુ છું, પણ વિધાતાએ ચારણના નસીબમાં સંતાન સુખ નથી લખ્યું.
હે માં, મેં આ ચારણના ઘરનું અન્ન ખાધું છે અને એમનું દુઃખ દૂર કરવું એ મારું ઋણ બને છે.
હે માં, તમે જો આ ચારણને સંતાન સુખ ન આપી શકતા હોવ ને, તો હું મારી મંત્ર શક્તિથી પુત્ર ઉત્પન્ન કરીશ અને આ ચારણને આપીશ.
હે પુત્ર રૂગનાથ, હું તારી અબોધ શક્તિને જાણું છું. તું વિધાતાના લેખને પણ પલટી શકે છે, પણ એવું કરવાની જરૂર નથી. હે રૂગનાથ, હું તમને વચન આપું છું, હું સ્વયં ચારણના ઘરે દીકરીનો અવતાર લઈશ.
ઘણી ખમામાં, ઘણી ખમા. તમે મારું કુળ ઉજાળી દીધું અને મારો જન્માળો સફળ કરી દીધો.
હે ચારણદેવ, કાલે સવારે જાગતાની સાથે આઈ માલુબાઈના ખાટલાની પાસે કાળી કામડી, લાલ ચૂંદડી અને ચાંદીના ઝાંઝર ભાળજો, એ જ મારી નિશાની હશે.
ભલે હો જોગમાયા, ભલે, તમારો જય હો. બાપજી, તમે મારા ઉપર બહુ મોટો ઉપકાર કર્યો છે. બહુ દરિયે ડૂબતી મારી નાવડીને તારીને તમે કાંઠે લાવ્યા છો. આપનો આગળ હું સાત જન્મારોય નહીં ભૂલું.
ઉઠો ચારણ, ઊભા થાઓ. ચારણ, તમારે મારે પગે ન પડવાનું હોય. તમે તો આ ધરતી પરના એક દેવ કહેવાઓ. અને હા ચારણ, મેં આમાં કાંઈ જ નથી કર્યું. તમારા ઉપર તો માં હિંગળાજની કૃપા ઉતરી છે. માં હિંગળાજ તમને સુખી રાખે અને તમારા બધા અભરખા પૂરા કરે.
ચારણ, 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 જુઓ તો.
શું છે આ હવાર હવારમાં દેખી રહ્યો?
શું થયું છે?
ચારણ, ચાંદડી કામડી ને ચૂંદડી. ચારણ, તમને યાદ છે કાલે તમને માતાએ કીધું હતું ને કે મારા ખાટલે આ ચાંદીના ઝાંઝર, કાળી કામડી અને લાલ ચુંદડી હોય તો એ મારી નિશાની છે.
માએ કીધું તું જો એ નિશાની મળે તો માનજે એ મારું વચન સાચું હતું.
હા ચારણાઈ, આનો મતલબ એ કે માતાનું વચન સાચું પડ્યું ને સાક્ષાત હિંગળાજ આપણા ઘરે દીકરી થઈને જન્મ લેશે.
ચારણદેવ, મેં તને એધાણી આપી છે કે હું તારા ત્યાં નહીં પણ તારા ત્રણ ભાઈઓના ત્યાં પણ અંશ અવતાર લઈશ અને સાત બહેનોના રૂપમાં જન્મ લઈશ.
માં, તે મારા પર બહુ મોટી કૃપા કરી છે, મારો ભવ પાર કરી દીધો.
ચારણદેવ, તમારા સત્કર્મ, પરોપકાર, દયાભાવ અને ચારણત્વ જોઈને મને તમારા ઘરે જન્મ લેવાનું મન થયું છે. ચારણ, આજથી નવ મહિને હું તમારા ચારે ભાઈના ત્યાં સાત બહેનોના રૂપમાં જન્મ લઈશ.
ભલે માં, એ દિવસની તો કાગની ડોળે રાહ જોઈશ. ઝટ પધારો માં, ઝટ પધારો. ચારણાઈ, આ પીઠળના જન્મ પછી હું હિંગળાજ માના દર્શને નથી ગયો. આ નવ નવ વર્ષ વીતી ગયા છે, તો માને એમ થાય કે આને ગરજ મટી ગઈ ને એટલે આવતોય નહીં.
હા ચારણ, હંધુય જાણું છું. આપણી પીઠળ મોટી થઈ ગઈ, નવ વર્ષની થઈ ગઈ, પણ તમે નકામા ચિંતા કરો છો. કોણ નવરાત્રીએ જઈ આવજો સિંધમાના દર્શને.
પણ ચારણાઈ, હું હાલીને સિંધમાં માતાજીના દર્શને જઈને તો બે મહિના થાય અને પંથ ઘણો ચેટો છે, ત્યાં સુધી આ ઢોર ઢાખરને કોણ હાસવશે? અને મારા ત્રણેય ભાઈઓ એના ઢોર ઢાખર લઈને હલારમાં વહી ગયા છે.
બાપુ, તમે ક્યાં જવાની વાત કરો છો?
બેટા, હું માતા હિંગળાજના દર્શને જવાની વાત કરું છું. આ તારી બાધા રાખી હતી ને એ પૂરી કરવા જવાનું છે, પણ આ જવાનું જ નથી.
કેમ નથી જવાનું બાપુ?
જો દીકરી, હું હાલીને માતાના મંદિરે જાઉં ને તો બે મહિના લાગે અને ત્યાં સુધી આપણે આ ઢોર ઢાખરને કોણ હાચવે બેટા?
બાપુ, તમે ફિકર ના કરો, તમારે માતા હિંગળાજના દર્શને જવાની કોઈ જરૂર નથી. લાવો બાપુ, મને જ બધા નિવેદ ધરી દ્યો, કારણ કે હું જ હિંગળાજમાં છું.
બસ મારી બસ, હવે ખમૈયા કરો, હું હંધુય સમજી ગયો છું.
હે માડી, અમે તો ભૂલી જ ગયા કે તમે સાક્ષાત હિંગળાજ અમારા ઘરે જન્મ લીધો છે.
જાઓ ચારણા જાઓ, જલ્દી નિવેદ તૈયાર કરો, હું મારા હાથે જ માતાજીને ધરીશ.
હા ચારણ, હમણાં જ આવી.
બસ બાપુ, હવે તમારી બાધા પોગી ગઈ છે.
દીકરી, તે તો મારો ભાર હળવો કરી નાખ્યો.
પણ બાપુ, તમને એક વાત કહી દઉં, તમે મારા પર્સનલ વાત કોઈને ના કહેતા, નહીતર હું ધરતીમાં સમાઈ જઈશ.
ના ચારણા, આ તો ભારે કરી. હવે હું કરવું ને એ જ કાંઈ સમજાતું નથી.
બાપુ, શું થયું? કેમ આવા મણમણના નિહાકા નાખો છો?
આ પાણી સુકાણા, ખડ ખૂટી ગયા. અરે આપણું તો ઠીક બેટા, પણ આ ઢોર ઢાખરને ચમ પાલવવા?
બાપુ, તમે ફિકર ના કરો, આ તમારા ઘર પીઠળ બેઠી છે ને.
બેટા, કાળ પડ્યા છે ને ધરતી ગોઝારી થઈ ગઈ છે. આખાય પંથકમાં ક્યાંય પાણી નથી, એમાં તું શું કરશે?
બા, તમે કયો ને તો બારે મેં ખાંગા કરું, ધરતીને ડમરોળી દઉં, અને તમે કયો ને તો આ ધરતીને લીલીછમ બનાવી દઉં.
નહીં બેટા, આવો ગજબ નહીં કરતી. અરે આ તો કુદરતનો કોપ છે, એની હામું ન પડાય.
બાપુ, હું કુદરત સામે પડવાનું નથી કહેતી, પણ એની માનવજાત ઉપર દયા તો ખાવી જોઈએ કે નહીં? માણસ તરસું મરે છે, ઢોર ભૂખા મરે છે, મારાથી આ બધું નથી જોવાતું બાપુ.
દીકરી, ઉપરવાળો તો ગમે તેમ, પણ એ આ ભગવાન છે ને એ જે કાંઈ કરે ને એ આપણે ખમવું પડે. બેટા, ચિંતા તો એક વાતની છે કે આ ઢોર ઢાખરને લઈને જાવું તો ક્યાં પંથકમાં જવું?
બાપુ, મોટા આપા જે પંથકમાં ગયા છે ને ત્યાં આપણે હાલી નીકળીએ.
મારે પહેલાં તો મોટા બાપા જે હલારમાં ગયા છે ત્યાં મારે જવું પડશે અને ત્યાં પાણી છે કે નહીં એ જોવું પડશે.
બાપુ, તમે રાજી થઈને હલારમાં જાઓ, અને તમને મારું વચન છે કે તમે જ્યાં વિસામો લેવો ને ત્યાં ખડ અને પાણી કોઈ દી નહીં ખૂટે.
બેટા, હું હલારમાં જઈ આવું ત્યાં સુધી તમે આ ઢોરને હાસવજો.
હા બાપુ, હું આપણું ધણ સંભાળી લઈશ, તમે જાઓ તમે તમારી નિરાતે.
હાલો ચારણે, તમે અને આ પીઠળ ઢોરનું ધ્યાન રાખજો અને હું વહેલી તકે જાઉં છું.
હારું હારું, તમે ફિકર ન કરતા, અમે અહીંયા હાથે ધ્યાન રાખશું. તમે જઈ આવો.
હા હા.
હા મારી માવડિયું, હા મને ખબર છે તમે હંધું જ તરસ્યું થયું છો. ઘડીક વાર ઊભી રહ્યો.
મારા ભાઈઓ આણીકોર જ આવ્યા છે, પણ ક્યાં હશે એ બધા? આ ગામની સીમમાં ખડ તો બહુ દેખાય છે, પણ પાણી જઈ નથી.
બાપુ.
અરે બેટા, તું અહીંયા?
હા બાપુ, હું તમને કહેવા આવી છું કે તમે આ જ ધરામાં ઉતારો કરો, અહીંયા કોઈ દિવસ ખડ નહીં ખૂટે.
પણ બેટા, આ ભૂમકા પર કઈ પાણી નથી દેખાતું.
બાપુ, પાણી તો સોનાલી ગામથી એક ગાંવ દૂર છે, પણ તમે ફિકર ના કરો, હું તમને અહીંયા જ ધરો બનાવી દઉં છું. લ્યો બાપુ, હવે આ ધરામાં પાણી કોઈ દી નહીં ખૂટે, તમે અહીંયા જ વિસામો કરી દો.
ખમા મારી દીકરી, તે તો મારી બધી ચિંતા દૂર કરી દીધી.
બાપુ, તઈ હવે તમારી ટીમણા ટાળો અને હું અને મારી બા વી દાડા પછી આપણું ધણ લઈને આવી જાઓ.
એ હા બેટા, આ આરામથી તમે તમારા નિરાંતે આવજો હો.
હા બાપુ. માં, મેં તમને કહ્યું હતું ને કે તમે મારા ચમત્કારની વાત કોઈને કરતા નહીં, અને જે દી તમે મારા સતની વાત કરશો ને તે દી હું ધરતીમાં હમાઈ જઈશ.
ના પીઠડ ના, આવું ગજબ ન કરતી બેટા, અમને મેલીને ના જતી.
બા, તમે મારા વચનનો ભંગ કર્યો છે, હવે હું એક ઘડી અહીંયા નહીં રહી શકું. હવે મને જવાની આજ્ઞા આપો, મારો જવાનો સમય થઈ ગયો છે. માં.
ના બેટા, તું અમને આમ નોંધારા મૂકીને ન જા, તારી વગર અમે ભાંગી પડશું.
બાપુ, તમે હરખ શોખ ના કરો. નિયતિના ગર્ભમાં જે થવાનું હોય ને એ થઈને જ રહી છે.
બેટા, તું તો સાક્ષાત જગદંબા છે અને અમે પામર પ્રાણી.
અમારાથી આવી ભૂલ થઈ જાય તો એના હામું ન જોવાય બેટા.
બા, ભૂલ તમે કરી નથી, નિયતિએ તમારી પાસે ભૂલ કરાવી છે. તમારી જીભ લપસી ગઈ, એમાં તમારો કાંઈ વાંક નથી. આ તો મારી વેળા પાકી ગઈ છે એટલે આ બધું થયું. બા, બાપુ, હવે મને જવાની રજા આપો. બાપુ, બા, તમે રડશો નહીં, આ દીકરી તમારી હારે જ છે. તમે જ્યારે મને યાદ કરશો ને ત્યારે હું પ્રગટ થઈશ અને તમારા દુખડા ભાંગીશ.
ના દીકરી.